તુમ રોય કરની એસી કર ચલો, તુમ હસો જગ રોય.
આ સાખી ખાલી સાખી જ થઈ ગઈ, બરાબર? પણ આમાં કહેવાનો મથામ એ કે આપે આવ્યા તો એ રોતા રોતા આવ્યા હતા, અને કરણી એવી કરીએ કે આપે હસતા જઈએ અને જગત રોવે. જગત ક્યારે રોવે? જીના જીવનમાં કાંઈક કરી ગયા હોય ને તો રોવે, નકા તો આજે ઘણા હાલે જાય. અને જિંદગી કોઈ બે પાંચ હજાર વર્ષની નથી મિત્રો, વધુ વધીને એસી વર્ષે તો આજે ભાગશાળી થઈ જાય. આવો હરિભાઈ, આજે એસી વર્ષે તો માણસ ભાગશાળી કહેવાય જાય છે. તો હવે ત્રીસ ચાલીસ વર્ષની ઉંમર રહી, એમાં શું બગાડવાનું અને કોણ સુધારવાનું? પછું પાણી પીને સે ઘટે ના સરિતા નીર, ધન દાન કિએ ધન ના ઘટે, કે ગયે દાસ કબીર. પેલા સંતો કહી ગયા છે કે જે ધર્મના કાર્યમાં પાંચ પચીસ જે કાંઈ વપરાય એ ધર્મના કાર્યમાં વાપરજો, જેથી જીવન સાર્થક થાય. સતગુરુ આટલો માગું, પર દુખે પહેલો જાઉં, આંખને આંસુડે, મારી આંખમાંથી જે આંસુડો પડે ને એની હું અગ્નિ બુજાવું. સામેવાળો કોઈ દુખી હોય ને તો હું એટલા માટે સતગુરુ આટલો માગું, પર દુખે હું પહેલો જાઉં, મારી આંખને આંસુડે હું અગ્નિ બુજાવું. ખરેખર તો આપણા ગામની અંદર, ધર્મની અંદર, દરેક ગામની અંદર મોટા મોટા મંદિર છે, મોટી મોટી જગ્યાઓ છે. જાઓ નિત્યક્રમ, નિત્યક્રમ. ઘણા એવા પ્રશ્ન થતા હોય આપણા જીવનની અંદર કે મંદિરે જવાથી શું થાય? મંદિરે જવાથી એક કરણી બંધાય. કરણી એટલે રોજ આપણે નિત્યક્રમ સવારે વહેલો ઉઠવાનું, પછી જઈ અને પ્રભુને પગે લાગવાથી આપણા દેહને એક શાંતિ થાય, આપણા મનના વિચાર બદલાય. મિત્રો, તમે જગ્યાના વિચારની વાત કરો, મંદિરની અંદર બેસીને જે વિચાર કરશો ને એ તમે બારે બેસીને વિચાર કરજો. મગજ આપણું જ છે, આપે તન આપણું, શરીર આપણું છે, પણ વિચારમાં કેટલો પરિવર્તન આવે છે. આવી આવી જગ્યામાં જવાથી, આવા ભક્તિ ભાવમાં જોડાવાથી મનની શુદ્ધિકરણ થાય. બાકી તન આ જે શરીર છે, યહ તન વિષ કી બેલડી, મારા ગુરુ અમૃતની ખાણ. શીશ દિયે જો ગુરુ મિલે, જો આ મારી ગરદન કપાવવાથી જો ભગવાન મળતા હોય, મને ગુરુ મળતા હોય તો તો સસ્તા જ્ઞાન. એટલે ગુરુમાં જવાથી આ દેહની શુદ્ધિકરણ થાય. એ શુદ્ધિકરણ કરવા માટે, બાકી જો શુદ્ધિકરણ ન હોય ને પાંચ વાગે ઉઠી અને ભગવાનને મંદિરે જઈએ તો મિત્રો ભગવાન પણ આપણે નહીં સ્વીકારે. કારણ એ છે, નિત સવારે વહેલા ઉઠીને ઠંડા પાણી એના. પહેલા આવો ગીઝર કે સિસ્ટમ ન હોતી, ચાર વાગે ઉઠીને હે ભગવાન હે ભગવાન કરી નાતા. નિત સવારે વહેલા ઉઠીને ઠંડા પાણી એ નાય, સગા ભાઈનું સારું જોઈને મનમાં લાગે લાય. તો પ્રભુને ભજવાથી શું થાય? પ્રભુને ભજવાથી કોઈ જાતનું કાંઈ ન થાય. મનમાંથી વેમ કાઢી નાખજો. આપણું સ્વયં એટલે આ શરીર તન, જો તન ચોખ્ખો હશે ને તો પરમાત્માને હાલીને આવવું પડશે એકસો દસ ટકા.
જો આપણે અંદર નિત્યક્રમ એક પ્રભુ ભક્તિ કરતા હોઈએ ને અંદર આપણી અંદર જો કાંઈક જરાક પણ ક્ષતિ રહી જાય ને તો પ્રભુ ભક્તિ ન કર્યા બરાબર છે. તો પે લઉં જો, વાંધો નહીં, એક વાત કરી નાખ. હાલો, વાત કરી નાખ. વાત. એક ગામડું એવું ગામ, નાની વાત છે, ચાય બને ત્યાં સુધી પાંચ મિનિટનો આપણે સમય મળ્યો છે. એક નાનું ગામડું એવું ગામ, ત્યાં ગામની અંદર તો કંઈક ધનિક રહેતા હોય, કંઈક ગરીબ પણ રહેતા હોય. એક ગામની અંદર એક માણસ સતત દુખી, ત્રીસ ચાલીસ વર્ષની ઉંમર થઈ, છતાં પણ દુઃખ એની પાછો મૂકે નહીં. એ મહિને દસ હજાર કમાય, બાર હજાર કમાય, પણ ટોટ ને ટોટ. ઘરમાં ટોટ આવે ને એટલે કકાસ આવે, કારિયારા આવે, અને પતિ પત્નીમાં ન વજવાના કાર્ય થાય. એને એમ થાય ઓનું વાંક હશે, ઓને ઓમ થાય ઓનું વાંક હશે. પણ હકીકતમાં મિત્રો વાંક આપણા કિસ્મતનો હોય છે. કિસ્મત પણ બદલાય, ભક્તિ કરવાથી કિસ્મત પણ બદલાય. ખાલી સંપત્તિ આવવાથી સંપત્તિમાં કિસ્મત બદલાય એવો જરૂરી નથી, પણ કિસ્મત ભક્તિથી બદલાય. એવો એક ભાઈએ જ્યારે જ્યારે માણસને દુઃખ આવે ને ત્યારે એ સંતનો સહારો લે. એક દિવસ ગામને ભાગોળે એક સંતની ઝૂંપડી, ત્યાં જઈને ભાઈને વાત કરી કે ગુરુ મહારાજ, હું જ્યાંથી આજ ચાલી ચાલી વરસ થયા, મને કોઈ જીવનની એક ક્ષણ, એક દિવસ, એક પલ મેં સુખનો જોયો નથી. મને સતત ને સતત દુઃખ સતાવે છે. તો હું તો મહાન સંત હતા. કબીર ખડા બાજાર મેં ના કિસી સે દોસ્તી ના કિસી સે વેર. એને તો કોઈથી વેરે નથી ને કોઈનેથી દોસ્તી નથી. એને આ ભાઈનું ભવિષ્ય જોયો. ભાઈ, તારા ભવિષ્યની અંદર તું સો એસી વર્ષની ઉંમર છે, પણ તારામાં એક દિવસ પણ ક્યાંય શાંતિ કે સુખ દેખાતો નથી. તો ભાઈ તો નતાશ થઈ ગયા કે મારે આ ચાલી વર્ષ મેં માંડ માંડ કાઢે, આના કરતા તો હું જીવન ટૂંકાવી લઉં, એવો માણસને વિચાર આવ્યો. ત્યારે સંતે કીધો કે તારા જો જીવન હની ચાલીસ વર્ષની ઉંમર મારા તપ કરવાથી ચાર વર્ષ સારા આવે, મારો તપ ટૂંકો થાય પણ તારા જીવનના ચાર વર્ષ સારા આવે. તો કે ગુરુ મહારાજ, મને ચાર વર્ષ ચાલશે પણ હું સુખને એક અનુભવ કરી શકું. મેં મારી જિંદગીમાં ક્યારે સુખનો અનુભવ નથી કર્યો. ત્યારે ગુરુ મહારાજે કીધું કે હું તમને ચાર વર્ષ માટે સુખી કરી શકું. પહેલા તમે દુઃખી હતા, દુઃખનો કોઈ પાર નતો, પણ સુખી થયા પાછળ તમારાથી એકેય કલાક એવો નહીં હોય જે સુખને દુઃખમાં, સુખમાંથી દુઃખમાં તમે